નમસ્કાર મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. kamaldas ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. હું અત્યારે ઊભો છું અમારા ગામમાં, લક્ષ્મીદાસ ગામના ચોકમાં. આપ મારી પાછળ જોઈ રહ્યા છો રામજી મંદિર. આ રામજી મંદિરની એક દિવાલ ઉપર એક પક્ષીએ સુંદર માળો બનાવ્યો છે. હું તમને માળો બતાવીશ. તમે ઘણા બધા માળા જોયા હશે, ચકલીનો માળો જોયો હશે, કબૂતરનો માળો જોયો હશે, પણ આ એક એવું પક્ષી છે, કદાચ તમે આનો માળો ન જોયો હોય. આ પક્ષી માટી ચૂની ચૂની લઈ આવે છે અને માટી ભેગી કરી અને એનો માળો બનાવ્યો છે. એ તમને હું એનો માળો બતાવીશ. હમ.
અહીંયા જોવું. અહીંયા ભાઈ.
દેખાય નથી. મારથી એકાદું માથું મારો તો અમને ખબર. અમે મારી.
ના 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 બાબા, એકેય નથી કરવું, એકેય ઓછું નથી.